બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવી મેથીની ગોટી બનાવીશું. બહુ જ વધારે ટેસ્ટી લાગશે. મુઠિયાને પણ ભૂલી જાઓ એટલી વધારે ટેસ્ટી લાગે છે. અને આ ગોટીનો તમે બનાવીને એકવાર બનાવીને અઠવાડિયા સુધી એને ખાઈ શકો છો. ચા સાથે, કેચઅપ સાથે તમે એને એન્જોય કરી શકો છો અને અંદરથી બહુ સરસ સોફ્ટ પણ બને છે. મેથીનો બિલકુલ કડવો ટેસ્ટ પણ નથી લાગતો હતો. તો ચાલો આપણે એકદમ ટેસ્ટી અને ફટફટ બની જતી એવી મેથી ગોટી બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં અડધા કપથી થોડુંક વધારે દહીં લીધેલું છે ખાટું, એમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી ભરીને લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર 1થી 1.5 ચમચી જેટલું અને એડ કરીશું એમાં ગરમ મસાલો 1 નાની ચમચી જેવો. હિંગ એડ કરીશું જેથી પચવામાં સરળ પડે. સાથે સાથે અજમો હાથમાં મસળીને 1 નાની ચમચી જેટલો એડ કરીશું. 1 નાની ચમચી જેટલું જીરું અને 2 નાની ચમચી ભરીને એમાં વરિયાળી એડ કરેલી છે. સાથે સાથે તીખું લીલું મરચું 1 ચમચી ભરીને અને આદુ લસણની પેસ્ટ 1 ચમચી ભરીને એડ કરી છે. તમે લસણ ના ખાતા હોય તો આ ટાઈમે તમે લસણને સ્કીપ પણ કરી શકો છો. સાથે સાથે થોડું ગળપણ, બધો સ્વાદ બેલેન્સ કરવા માટે મેં એમાં ગોળનો પાવડર એડ કરેલો છે. એની જગ્યા પર તમે ખાંડ પણ એડ કરી શકો છો. 2 ચમચી જેટલા એમાં તલ એડ કર્યા છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગોળ એડ કરવાથી ગળપણ બહુ વધારે નહીં આવે, પણ બધો સ્વાદ બેલેન્સ થશે. સાથે સાથે એક મોટી ચમચી જેટલું મેં રેગ્યુલર રિફાઇન ઓઇલ એડ કરેલું છે. હવે આપણે એમાં મેથી એડ કરીશું. મેથી હું આ વાટકીના માપથી ધોઈ અને કાપીને 4 વાડકી જેટલી મેથી યુઝ કરું છું. એની સામે આપણે 1 વાડકી જેટલો લોટ એડ કરીશું બેસન, જે રેડીમેડ મળે છે એ જ મેં યુઝ કર્યું છે. અને 1 વાડકી જેટલો ઘઉંનો કડકડો લોટ એડ કરેલો છે. તમારી પાસે ઘઉંનો કડકડો લોટ ના હોય તો રોટલી બનાવવાનો જે લોટ આવતો હોય છે તેને તમારે અડધી વાડકી અને અડધી વાડકી જેટલી સોજી એડ કરી દેવાની. તો 2 વાટકી જેટલું લોટનું માપ, એની સામે 4 વાટકી જેટલી મેથી. બિલકુલ પાણી એડ કર્યા વગર મેં આ રીતે લોટ બાંધી લીધેલો છે. મીડિયમ સોફ્ટ છે. હવે આપણે હાથને સરસ રીતે ધોઈ અને તેલથી ગ્રીસ કરી લઈશું અને પછી એમાંથી આપણે ગોટી વાળી લઈશું. ઓકે, આપણે એને આજે મુઠિયાના શેપની ગોટી કરીએ છીએ. તમે એકદમ નાના શેપમાં પણ એને બનાવી શકો છો, ગોળ શેપમાં પણ બનાવી શકો છો. મેં આજે લંબગોળ શેપમાં એને બનાવેલ છે. હવે મીડિયમ તેલ ગરમ છે. આ પહેલી બેચના ગોટી છે આપણી, તો એ આપણે મીડિયમ તેલમાં ફ્રાય કરીશું. તો અને બીજી આ રીતે બનાવીને રેડી રાખીશું. તો લગભગ 3થી 4 મિનિટ જેવું થશે. હાઈ ફ્લેમ નહીં રાખવાની, નહીંતર બહારથી એકદમ ચડી જશે, ડાર્ક કલર થઈ જશે અને અંદરથી કાચું રહી જશે. તો ફ્રેન્ડ્સ, આપણે બેસનનું પ્રમાણ એક વાટકી જેટલું રાખેલું છે, એટલે બિલકુલ મેથીનો કડવો ટેસ્ટ નહીં આવે, બહુ જ સરસ લાગશે. સાથે સાથે બેસન નાખવાના કારણે થોડાક ચીકણો લોટ બંધાશે, તો હાથને તમારે તેલથી ગ્રીસ કરીને પછી જ એમાંથી શેપ આપવાનો. તો તમે રાઉન્ડ શેપમાં બનાવી શકો, આ રીતે તમે લંબગોળ શેપમાં પણ બનાવી શકો. હવે જુઓ, 2થી 3 મિનિટ સરસ શેકાઈ ગયા, ઉપરથી સરસ ગોલ્ડન અને અંદર સુધી ચડી ગયા, એટલે મેં એને કાઢી લીધેલા છે. હવે બીજી બેચના આપણે ફ્રાય કરીશું. એવી રીતે મેં લગભગ 4 બેચના ફ્રાય કરેલા, થોડા થોડા કરીને આ રીતે 6, 7 કે 8ની ક્વોન્ટિટીમાં. અને આ રીતે જુઓ, બીજી બેચ પણ આપણે ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને જરૂર જણાવજો. તમે પણ આ મેથી ગોટી જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને ઉત્તરાયણમાં તમે ઊંધિયું બનાવો તો તેમાં પણ આ મેથી ગોટી મુઠિયાની જગ્યા પર તમે એડ કરી શકો છો. એનો ટેસ્ટ પણ બિલકુલ તમને મુઠિયા કરતાં પણ સરસ લાગશે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, વિડીયો થોડું પણ ગમ્યું હોય તો લાઇક જરૂરથી કરજો. ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જે બિલકુલ ફ્રીમાં છે. તો તમે પણ આ મેથીનો નાસ્તો બનાવો ચા સાથે અથવા કેચઅપ સાથે કે પછી તમે ઊંધિયું બનાવીને એની સાથે.